નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. મધ્યાહન ભોજન પગાર વધારો, પિસ્તાલીસો રૂપિયા પગાર, બાળકોને નાસ્તો. તો ખૂબ જ મહત્વના સમાચાર છે મિત્રો. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરો ત્યાં ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને સાકાર કરવા સુપોષિત ગુજરાત મિશન અંતર્ગત મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. રાજ્યની સરકારી અને ગ્રાન્ટ ઇન એઇડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત આ યોજના અંતર્ગત પૌષ્ટિક અલ્પાહાર આપવામાં આવશે. આ નવી યોજનાનો લાભ બત્રીસ હજાર બસો સિત્તોતેર શાળાના અંદાજે એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને થશે. આ યોજના અંતર્ગત સપ્તાહ દરમિયાન ખાંડેલા સિંગદાણા સહિતની સુખડી, ચણાચાટ, મિક્સ કઠોળ તથા શ્રીઅન્ન મિલેટમાંથી બનાવેલી ખાદ્ય સામગ્રી અલ્પાહાર સ્વરૂપે અપાશે. યોજનાનો લાભ બત્રીસ હજાર બસો સિત્તોતેર શાળાના અંદાજે એકસો અંદાજે એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને થશે. આ હેતુસર મટીરિયલ કોસ્ટ માટે રૂપિયા ચારસો ત્રાણું કરોડ તથા પૌષ્ટિક અલ્પાહાર તૈયાર કરવાની વધારાની સામગ્રી માટે વધારાની કામગીરી માટે માનદ વેતન ધારકોને પચાસ ટકા માનદ વેતન વધારા માટે રૂપિયા એકસો ચોવીસ કરોડ મળીને મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના માટે સમગ્રતયા વાર્ષિક રૂપિયા છસો સત્તર કરોડનો વધારાનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. તદઅનુસાર પીએમ પોષણ યોજનાના માનદ વેતન ધારક સંચાલકને હવે રૂપિયા પિસ્તાલીસોનું માસિક માનદ વેતન, છવ્વીસ કે તેથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓના કુક કમ હેલ્પરને માસિક રૂપિયા સાડત્રીસો પચાસ અને નાની શાળાઓ માટે વધારાના સ્ટાફ હેલ્પરને માસિક રૂપિયા પંદરસો માનદ વેતન આપવામાં આવશે. તો ખૂબ જ અગત્યના સમાચાર છે સંચાલકો માટે પણ. પૌષ્ટિક અલ્પાહાર આપવાનો નિર્ણય કરનારું ગુજરાત દેશનું અગ્રીમ રાજ્ય છે. વિદ્યાર્થીઓના સુપોષણ માટે આ યોજના ખૂબ મહત્વની સાબિત થશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.